નમસ્કાર મિત્રો, ગઈકાલથી નર્મદા જિલ્લા સહિત આદિવાસી વિસ્તારમાં રાજકારણ ગરમાયું છે, કારણ કે કાલે ભગવાન બિરસા મુંડાની જન્મજયંતિ નિમિત્તે ભીડને લઈને ચર્ચા ચાલી રહી હતી. કારણ કે એક બાજુ PM મોદીની સભા તો બીજી બાજુ ચૈતર વસાવાની સભા છે. કોની સભામાં કેટલી ભીડ થવાની છે તેને લઈને કેટલીક ચર્ચા થઈ રહી હતી, જેમાં જોવા મળ્યું કે ચૈતર વસાવાની સભામાં હજારોની સંખ્યામાં લોકો જોવા મળ્યા હતા. આ મામલે આમ આદમીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી પ્રતિક્રિયા સામે આવી છે. તેમણે ચૈતર વસાવાને આદિવાસી સમાજના હીરો ગણાવ્યા છે. કહ્યું છે કે ચૈતર વસાવા લોકોના હક માટે સતત લડતા રહ્યા છે. તેમણે કેટલી સભામાં ખેડૂતોના હક માટે પણ મોટી પ્રમાણે ચર્ચા કરી છે. આગળ જોવા જઈએ તો બીજી તરફ PM મોદીની સભાને લઈને ઈસુદાન ગઢવીએ શું પ્રહાર કર્યો છે, સાંભળો.
કાલને જે ભગવાન બિરસા મુંડાની જન્મ જયંતિ હતી, જેમણે આદિવાસીઓ માટે એક મસીહા બની રહ્યા હતા, એ જન્મ જયંતિ નિમિત્તે બે દ્રશ્યો તમને મને જોવા મળ્યા. Chaitar vasava આદિવાસી સમાજનો હીરો બની ગયા છે. Chaitar vasava આદિવાસી સમાજનો અવાજ બની ગયા છે. ઉમરગામથી લઈને અંબાજી સુધી દરેક આદિવાસીના દિલમાં Chaitar vasava છે. ત્યારે Chaitar vasavaની બઢતી લોકપ્રિયતાને જોઈને માનનીય નરેન્દ્ર મોદીજી ડેડિયાપાડામાં આવ્યા. એમણે માતાજીના દર્શન પણ કર્યા. સારી વાત છે, માતાજીના દર્શન કરવા જ જોઈએ. એમણે ડેડિયાપાડામાં સભાને સંબોધન કર્યું અને મહારાષ્ટ્રમાંથી મેં સાંભળ્યું છે કે બસો મોકલાવીને ત્યાંથી માણસો લેવા પડ્યા. એનો અર્થ એ થયો કે આદિવાસીના જનનાયક હવે ચૈતરભાઈ વસાવા થઈ ચૂક્યા છે. જે રીતે મેં પિક્ચર જોયા, એક બાજુ સરકારી બસો, સરકારી તંત્ર, કલેક્ટર, અધિકારીઓ, મામલતદારો, તલાટીઓ બધાને લગાડી દીધા, છતાંય માણસો ન થયા માનનીય પ્રધાનમંત્રીજીની સભામાં. અને એક બાજુ સ્વયંભૂ Chaitar vasavaના જે નેતૃત્વમાં એમની આગેવાનીમાં જે જયંતિ ઉજવવાનું નક્કી કર્યું અને લાખો લોકો જોડાયા, એ બતાવે છે કે આદિવાસી સમાજ જાગૃત થઈ ચૂક્યો છે, આદિવાસી સમાજના હક અને અધિકારોથી વાકેફ થઈ ચૂક્યો છે અને આદિવાસી સમાજે નક્કી કરી લીધું છે. તો મારે માનનીય પ્રધાનમંત્રીશ્રીને કહેવાનું છે કે તમે જો આમ આદમી પાર્ટી જે રીતે આગળ વધી રહી છે, અહીંયાના કોઈ નેતાની તાકાત નથી.
એટલે તમને બોલાવે છે ને તમે નાની નાની ચૂંટણીઓમાં આવી જાઓ છો, તાલુકા જિલ્લામાં ચૂંટણીઓમાં તમારો આ ઉપયોગ કરશે અને એમાં તમારી આબરૂ ગુમાવવાનું થયું છે. અત્યારે તમારે આતંકવાદી હુમલા થઈ રહ્યા છે આપણી ઉપર, જે રીતે અત્યારે દેશમાં.
ઈસુદાન ગઢવીએ દાવો કર્યો છે કે પીએમ મોદીની લોકપ્રિયતા ઘટી ગઈ છે અને આ કારણે જીએસટીની કેટલીક વસ્તુઓ પર દર હટાવ્યો છે. તેમણે એવી ટીકા પણ કરી છે કે વન નેશન વન ટેક્સના નારા છતાં પેટ્રોલ અને ડીઝલ જીએસટી સિસ્ટમમાં નથી આવ્યા, જેનાથી સામાન્ય નાગરિકો પર ભાર રહેલો છે. ગઢવીએ ટ્વીટમાં દાવો કર્યો છે કે પીએમના મન કી બાત કાર્યક્રમમાં ઘણા કરોડો રૂપિયાનો ખર્ચો થયો છે. આ ટ્વીટ બાદ તેઓ વિરુદ્ધ કેસ પણ દાખલ થયો છે, કારણ કે તેઓ આ દાવા પર પૂરતો આધાર બતાવી શક્યાના આરોપ છે. એક ખાસ પ્રકાર કે પર ગઢવીએ કહ્યું છે, pm modi ભારતના ભવિષ્ય પર વધુ ધ્યાન આપો. એમ કહે છે કે કેન્દ્રીય નેતાઓને માત્ર વર્તમાન પ્રચાર કે શક્તિ નહીં, પણ દેશની લાંબા ગાળાની સમસ્યાઓનો પણ મહત્વની છે. ગઢવી આક્ષેપ કરે છે કે ટ્રમ્પના દબાણમાં મોદીની સરકારે કેટલાક ખેડૂતો માટે ઘાતક નિર્ણય લીધા છે. એક વિડીયો ઇન્ટરવ્યૂમાં ગઢવીએ જણાવ્યું છે કે કોઈ મોદીને સાચે સન્માન નહીં આપે. આ રીતે તેઓ કહે છે કે કેટલાક લોકો માત્ર નાયક તરીકે મોદીને આગળ રાખે છે, પરંતુ તેમના કાર્ય અંગે સવાલ છે. જો તે દેડિયાપાડા સભામાં માટે કોઈ મોટી સ્ટેટમેન્ટ મળતી નથી કે ઈસુદાન ગઢવીએ એ જ સ્થળે અતિનત કહ્યું હતું કે તમે કોઈ ખાસ લિંક પર વિડીયો જોયો હોય તો મોકલી દો, હું વધુ ચોક્કસ કરીશ.